ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે લીલા વટાણાનો રગડા ચાટ બનાવવાની રેસીપી. તો અહીં આગળ કંઈ કામ ચટપટું ખાવાની ઈચ્છા થાય તો આ રીતે તમે ફટાફટ બનાવી શકો છો રગડા ચાટ. તો આ રગડા ચાટ આપણે કુકરમાં બનાવીશું. તો અહીંયા એક કપ મેં લીલા વટાણા લઈ લીધા છે. હવે મોટા વાસણમાં એડ કરી દઈશું એને. અને બે બટાકા લીધા છે, એને છોલી લીધા છે અને આપણે થોડીક સાઇઝમાં, આટલી સાઇઝમાં આપણે સમારી લઈશું. તો આપણે આ રીતે બટાકાને સમારી લીધા છે. હવે એની અંદર પાણી એડ કરીને આપણે ધોઈ લઈશું. પહેલાં વટાણાને અને બટાકાને ધોઈ લેવાના છે આ રીતે. પછી બધું પાણી કાઢી લઈશું. હવે બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે રગડો બનાવી લઈશું. તો આપણે આ રગડો કુકરમાં બનાવીએ છીએ તો ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું છે. હવે ગરમ થવા દઈશું તેલને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. જીરાને તતડવા દઈશું. જીરું તતડે છે તો આપણે હિંગ એડ કરી દઈશું ચપટી. જીરું તતડી ગયું છે. હવે આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાના લીલા મરચાં. હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને શેકી લઈશું પહેલાં આને. આ સમયે આપણે ગેસ ધીરો રાખીશું, જેથી આપણું બળી ના જાય મરચાંને એવું. હવે બધું શેકાઈ ગયું છે. એક ડુંગળી એડ કરીશું ઝીણી કટ કરેલી, અને સિઝન છે એટલે બે ચમચી જેવું લીલું લસણ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું બધું આપણે એને પહેલાં અને શેકી લઈશું. તો એકથી બે મિનિટ સુધી આપણે એને શેકી લેવાનું છે. હવે એકથી બે મિનિટ થઈ ગયું છે, શેકાઈ ગયું છે. તો હવે એક ટામેટું ઝીણું કટ કરેલું એડ કરી દઈશું. ચપટી મીઠું એડ કરીશું અને મિક્સ કરી ફરી એને બે મિનિટ શેકી દઈશું. હવે બધું સરસ શેકાઈ ગયું છે તો થોડોક મસાલો કરી લઈશું. ચપટી હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું દોઢ ટેબલ સ્પૂન જેટલો, થોડુંક લાલ મરચું એડ કરીશું, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. હવે બધું મિક્સ કરી લઈશું આપણે. હવે મીઠું લાસ્ટમાં એડ કરીશું. હવે વટાણા અને બટાકા એડ કરી દઈશું આપણે અંદર. હવે પહેલાં આને મિક્સ કરી લઈશું આપણે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો અડધો ગ્લાસ જેવું ઉપર થોડુંક પાણી એડ કર્યું છે આપણે. આ રીતે મિક્સ કરી લઈશું. હવે મીઠું એડ કરીશું આપણે. બીજું થોડુંક એડ કરી દઈશું, એટલે એક એક ગ્લાસ ઉપર થોડુંક પાણી આપણે એડ કરી દીધું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે એને અને ફાસ્ટ ગેસ કરીને એક ઉભરો આવવા દીધા પછી ઢાંકણ બંધ કરીશું કુકરનું. આપણે સરસ ઉભરો આવવા વર્ગ્યો છે. હવે કુકરને આપણે બંધ કરી દઈશું અને એકદમ ધીમા તાપે આપણે ત્રણ વિસલ કરી લઈશું. તો ખોલીને જોઈ લઈશું આપણે. તો ખોલીને જોઈ લઈશું આપણે.
તો વટાણા પણ બફાઈ ગયા છે, બટાકા બી બફાઈ ગયા છે છે પાવભાજીના મેસરથી આપણે થોડુંક મેશ કરી લઈશું આ રીતે, એટલે આપણો રગડો થોડોક થીક થશે. તો આપણે મેશ કરી લીધું છે આ રીતનું. તો આ રીતનું મેશ કરી લેવાનું છે. હવે બેથી ત્રણ મિનિટ માટે રગડાને આપણે ઉકાળી લઈશું, તો સરસ આમ થિકનેસ આવી જશે એમ અને ઘટ્ટો થઈ જશે રસો આપણો. હવે એક ચમચી જેવું લીંબુનો રસ એડ કરીશું અને લીલા ધાણા એડ કરી દઈશું બે ટેબલ સ્પૂન જેટલા. હવે મિક્સ કરી લઈશું આપણે એને સરસ, અને થોડોક રહીશું ઘટ્ટ થવા દઈશું. તો અહીંયા તમારે રસાને પાતળો રાખવો હોય તો પાતળો પણ રાખી શકાય છે. તો ચારથી પાંચ મિનિટ માટે આપણે ઉકાળી લઈશું સરસ એને. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગયો છે, સરસ આપણો રગડો થીક થઈ ગયો છે, આ રીતનો જોઈ શકો છો. તો હવે આપણે એને ગરમ ગરમ જ સર્વ કરવાનો. તો આ શિયાળાની ઠંડીમાં આવું ગરમ ગરમ ખાવાની મજા પડી જાય છે, એટલે આપણે ગરમ ગરમ સર્વ કરી લઈશું. પ્લેટમાં આપણે રગડો લઈ લઈશું, ગ્રીન ચટણી એડ કરીશું એન પર આપણે ખજૂર આમલીની ચટણી એડ કરીશું. હવે ટામેટાં એડ કરીશું આપણે ઝીણા કટ કરેલા, ડુંગળી એડ કરીશું, થોડો ધાણા એડ કરીશું, થોડું લસણ એડ કરીશું લીલું, આપણે ઝીણી સેવ એડ કરી દઈશું, ચપટી ચાટ મસાલો એડ કરીશું આપણે, જેથી ટેસ્ટ સારો આવશે. તો આપણે લીલા વટાણાની રગડા ચાટ બનીને રેડી થઈ ગઈ છે. આ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.